તો ક્યાં આવ્યું છે આ બજાર અને કયા કારણોસર અહીં આ રીતે પત્નીની ખરીદી કરી શકાય છે તે વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું એક અનોખા બજાર વિશે કે જ્યાં ડુંગળી એટલે કે કાંદા બટાકાની જેમ તમે પત્ની ખરીદી શકો છો અને દૂર દૂરથી લોકો અહીં આ ખરીદી કરવા માટે આવે છે. તો ક્યાં આવ્યું છે આ બજાર અને કયા કારણોસર અહીં આ રીતે પત્નીની ખરીદી કરી શકાય છે તે વિશે વિગતે વાત કરીએ. ભારતીય સંસ્કૃતિ સમગ્ર વિશ્વમાં પથરાયેલી છે. તેનાથી પ્રભાવિત થઈને ઘણા વિદેશીઓ હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે લગ્ન કરવાનું પસંદ કરી રહ્યા છે. ભારતની પરંપરાઓ વિશ્વભરમાં એક અલગ ઓળખ ધરાવે છે. ભારતની વિવિધતામાં એકતા છે. તે દરમિયાન મધ્યપ્રદેશના શિવપુરીમાં એક અનોખી પરંપરા છે, જેને સાંભળીને તમે હેરાન પરેશાન થઈ જશો. અહીં એક અનોખા બજારનું આયોજન કરવામાં આવે છે, જ્યાં પુત્રવધુઓ અને દીકરીઓને ભાડેથી ખરીદી અને વેચી શકાય છે. જી હા, આ માટે કરાર પણ કરવામાં આવે છે. અહીં પત્નીઓથી લઈને કુંવારી છોકરીઓની ખરીદી કરવામાં આવે છે. તેના માટે લોકો દૂર દૂરથી ખરીદી કરવા આવે છે. શિવપુરીમાં ભાડેથી પત્ની મેળવી શકાય છે, જેમાં કુંવારી યુવતીઓથી લઈને પરિણીત મહિલાઓનો સમાવેશ થાય છે. આ માર્કેટમાં મહિલાઓની બોલી લાગે છે, પછી તેનો એગ્રીમેન્ટ બને છે. આ સમગ્ર પ્રક્રિયા રૂપિયા દસથી રૂપિયા સો સુધીના સ્ટેમ્પ પેપર પર થાય છે. આ એક પ્રથા છે જેને ધડીચા પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ કે આ ધડીચા પ્રથા શું છે તેની, તો મધ્યપ્રદેશના શિવપુરીમાં ધડીચા પ્રણાલી હેઠળ અન્ય વહુ દીકરીઓને ભાડે લઈ શકાય છે. આ માટે દર વર્ષે એક નિશ્ચિત સમય હોય છે જ્યારે બજારનું આયોજન કરવામાં આવે છે. આ માર્કેટમાં પરિણીત મહિલાઓ અને છોકરીઓની ખરીદી કરવા માટે પુરુષો દૂર દૂરથી આવે છે. નવાઈની વાત એ છે કે આ માર્કેટમાં કુંવારી યુવતીઓથી લઈને અન્યની પત્નીઓ સુધી દરેકને ભાડા પર આપવામાં આવે છે. આ માર્કેટમાં પુરુષો સ્ત્રીની ચાલ ચલગત જોઈને તેની કિંમત નક્કી કરે છે. જ્યારે કોઈ પુરુષ કોઈ છોકરી કે સ્ત્રીને પસંદ કરે છે ત્યારે તે દસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીના સ્ટેમ્પ પેપર પર કરાર કરે છે અને ચોક્કસ સમયગાળા માટે મહિલાને લઈ જાય છે. આ કરાર પર બંને પક્ષોની શરતો પણ લખેલી હોય છે. હવે વાત કરીએ કે આ કરાર ફરીથી કરી શકાય છે કે કેમ તેની, તો જો કોઈ પુરુષ કોઈ સ્ત્રીને પસંદ કરે છે અને તેની સાથે વધુ સમય પસાર કરવા માંગે છે તો તેણે બજારમાં જઈને ફરીથી કરાર કરવો પડે છે, પછી રકમ ચૂકવવી પડશે. આ પછી તે થોડા સમય માટે તે જ મહિલાને ફરીથી ભાડા પર રાખી શકે છે.
ત્યારબાદ વાત કરીએ કે મહિલાઓને કેમ ભાડા પર લઈ જાય છે પુરુષો તેની, તો પુરુષો તેમની જુદી જુદી જરૂરિયાત માટે સ્ત્રીઓને ભાડા પર લઈ જાય છે. ઉદાહરણ તરીકે, કોઈએ તેની માતાની સેવા કરાવવી હોય તો કોઈ લગ્ન કરવાનો ઢોંગ કરવા માટે ભાડે લે છે. આ સિવાય જો કોઈ વ્યક્તિ પરિણીત નથી તો તે કોઈ ભાડે રાખેલી મહિલા સાથે થોડો સમય વિતાવી શકે તે માટે આ રીતે મહિલાઓને ભાડે લે છે. હવે વાત કરીએ કે કોઈ પણ આ એગ્રીમેન્ટ તોડી શકે છે કે કેમ તેની, તો આ રીતે બનેલા એગ્રીમેન્ટમાં મહિલાઓ ક્યારેય પણ એગ્રીમેન્ટ તોડી શકે છે. જી હા, તેમને એગ્રીમેન્ટ તોડવાનો સંપૂર્ણ અધિકાર છે. જો મહિલા તેના સંબંધથી ખુશ નથી તો આવી સ્થિતિમાં મહિલા કરાર તોડી શકે છે અને સંબંધમાંથી બહાર નીકળી શકે છે. આ માટે મહિલાએ સ્ટેમ્પ પેપર એફિડેવિટ આપવાનું રહેશે. આ પછી તેણે કેટલાક પૈસા પાછા આપવા પડશે. ઘણી વખત જ્યારે મહિલાઓને વધુ સારી ઓફર મળે છે ત્યારે તેઓ કરાર તોડી નાખે છે અને બીજા સંબંધ માટે એગ્રીમેન્ટ કરી લે છે. આમ મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લાના એક ગામડામાં આ અનોખું બજાર ભરાય છે કે જ્યાં મહિલાઓની ખરીદી કરવામાં આવે છે.